શું તમારે શીખવું છે કે રાજકારણમાં આવીને લોકોને મૂર્ખ બનાવીને પોતાનો પ્રચાર કેવી રીતે કરી શકાય?
હા.
ચાલો એક ઉદાહરણથી સમજીએ. હાલમાં જ ભારતની સંસદમાં ભારતના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બીજેપી વિરોધી, સોરી, ભ્રષ્ટાચાર વિરોધી એક બિલ રજૂ કરવામાં આવે છે, જેમાં એવી જોગવાઈ છે કે કોઈ મુખ્યમંત્રી અથવા પ્રધાનમંત્રી 30 દિવસ સુધી જેલમાં રહે અને તેને જામીન ના મળે તો 31મા દિવસે તેણે રાજીનામું આપવું પડશે અથવા તો આપમેળે તે પદ માટે અયોગ્ય ગણાશે. તમને થશે,
वाह वाह, मोदी जैसा कोई नहीं।
પણ હકીકત કંઈક અલગ છે મિત્રો, જે ભારતની ભોળી જનતાથી છુપાવવામાં આવી રહી છે. આ એક સંવૈધાનિક બિલ છે, જેને પાસ થવા માટે બંને સંસદમાં 2/3 બહુમતી જોઈએ, જે બીજેપી પાસે તો છે જ નહીં. મતલબ આ કાયદો પાસ થવો જ શક્ય નથી.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તો પછી શા માટે આ બિલ અમિત શાહ દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવ્યું? આનું એકમાત્ર કારણ હોઈ શકે છે ચૂંટણી પ્રચાર. બિહાર અને વેસ્ટ બેંગાલમાં આવનારી ચૂંટણી માટે ભરપૂર પ્રચાર ચાલુ છે અને સત્તાધીશો પાસે એવા કોઈ મુદ્દા નથી બચ્યા કે જેનાથી પોતાને હીરો બનાવી શકાય.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
છેલ્લા 10 વર્ષમાં શું જનતાને રસ્તા પર પડતા ખાડા, સ્કૂલોની તૂટતી સીલિંગો, તૂટી જતા બ્રિજ, મોંઘવારી, ટેક્સનો માર, આતંકવાદ, હિન્દુ મુસ્લિમ, આના સિવાય કંઈ મળ્યું છે?
નહીં.
માટે નવા મુદ્દા ઊભા કરવા ખૂબ જરૂરી હતા, જેના આધારે જનતાને કહી શકાય કે જુઓ, અમે ભ્રષ્ટાચારનો કેવો તગડો વિરોધ કરીએ છીએ. અમે ભ્રષ્ટાચારી નહીં પણ ભારતીય જનતા પાર્ટી છે. અને એટલે જ સંસદમાં આ બિલ રજૂ કરવામાં આવ્યું કે જે પાસ થવું જ અશક્ય છે, જેની જાણ આ નેતાઓને જરૂર હતી, પણ તેઓ જાણતા હતા કે આ વાત જનતાને થોડી ખબર પડશે. કારણ શિક્ષાનું કથળતું સ્તર, ગોદી મીડિયાની ચાટુકારિતા અને વોટ્સઅપ યુનિવર્સિટી પર મૂર્ખાઓનો વિશ્વાસ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આશા રાખું છું કે આ ઉદાહરણથી તમે સમજી ગયા હશો કે કેવી રીતે રાજકારણમાં આવીને જનતાને મૂર્ખ બનાવીને પોતાનો પ્રચાર કરી શકાય છે.
इसमें और तेरे में बकरी कौन?
बोल बेटा, बोल बोल।
बोल बोल।
अरे वाह, क्या बात है, घर वाले खुश हो जाएंगे।
જય હિન્દ.